હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં આપ તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારતીય નૌકાદળ તરફથી વિવિધ પોસ્ટ માટે 2026ની બ્રાન્ચ માટે મહત્વપૂર્ણ પોસ્ટ આવેલ છે, જેમાં એસએસસી ઓફિસર સંબંધિત જૂન 2026 માટે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવેલ છે અને ઓફિશિયલ વેબસાઇટ મિત્રો, joinindianavy.govt.in પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે અને તમામ સૂચનાઓ વેબસાઇટ પરથી મળી રહેશે. ભારતીય નૌકાદળ એસએસસી ઓફિસર ભરતી 2026 બ્રાન્ચ માટે ફી, છેલ્લી તારીખ, ઓનલાઈન અરજી કરવા સંબંધિત સૂચનાઓ. ઓથોરિટીએ શોર્ટ સર્વિસ કમિશન ઓફિસરની નવી ખાલી જગ્યાઓ 2026 માટે 260 જગ્યાઓ માટે સૂચનાઓ બહાર પાડી છે. ભારતીય નૌકાદળમાં એસએસસી ઓફિસર ઓનલાઈન નોંધણી ફોર્મ મિત્રો, 2026 માટે 9 ઓગસ્ટ 2025થી 1 સપ્ટેમ્બર 2025 સુધી ઓથોરિટીની સત્તાવાર વેબસાઇટ પર શરૂ થયેલ છે. એસએસસી ઓફિસર ભરતી 2026 માટે રસ ધરાવતા ઉમેદવારો કૃપા કરીને ભારતીય નૌકાદળ એસએસસી ઓફિસર ભરતી સંબંધિત સંપૂર્ણ સૂચના, પાત્રતા, અરજી ફી, વયમર્યાદા, પગાર, પસંદગી તમામ માહિતી વાંચવી અને ઓનલાઈન નોંધણી અરજી ફોર્મ સબમિટ કરવાનું રહેશે વેબસાઇટ પર. પોસ્ટ માટે મિત્રો, ઓનલાઈન અરજી ફોર્મ ક્યારે ભરવાનું છે? તો ઓગસ્ટ 2025માં શરૂઆત થશે. શરૂઆત મિત્રો, 9 ઓગસ્ટ 2025ના રોજ ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ 1 સપ્ટેમ્બર 2025 છે તથા ફી ભરવાની છેલ્લી તારીખ 1 સપ્ટેમ્બર 2025 છે. પરંતુ મિત્રો, અહીં કોઈ ફી આપેલ નથી. જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે 0 છે અને એસસી, એસટી, દિવ્યાંગ ઉમેદવારો માટે પણ 0 છે. ત્યારબાદ મિત્રો, વય મર્યાદાની વાત કરીએ તો જેમનો જન્મ 2 જાન્યુઆરી 2001થી 1 જુલાઈ 2025ની વચ્ચે થયો હોય તેઓ આ પોસ્ટ માટે અરજી કરી શકશે. જગ્યા મિત્રો, 260 છે, જેમાં અલગ અલગ શાખામાં અલગ અલગ પોસ્ટ મુજબ જગ્યાઓ આવેલ છે. કાર્યકારી શાખામાં મિત્રો, પોસ્ટ મુજબ જગ્યાઓ આ પ્રમાણે છે. એસએસસી જનરલ સર્વિસ માટે 57 જગ્યાઓ છે. એર ટ્રાફિક કંટ્રોલર માટે મિત્રો, 20 જગ્યાઓ છે. નેવલ એર ઓપરેશન્સ ઓફિસર માટે 20 જગ્યાઓ છે અને એસએસસી પાયલટ માટે 24 જગ્યાઓ છે. આ તમામ જગ્યાઓ માટે મિત્રો, બીઈ બીટેક સમકક્ષ અભ્યાસક્રમ ડિગ્રી કરેલ હોવી જોઈએ ભારતમાં કોઈપણ માન્ય યુનિવર્સિટી, બોર્ડ અથવા તો સંસ્થાઓમાંથી કોઈપણ પ્રવાહમાં. ત્યારબાદ મિત્રો, લોજિસ્ટિક માટે 10 જગ્યાઓ છે. નૌકાદળ શસ્ત્રાગારમાં નિરીક્ષક કેડરની 20 જગ્યાઓ છે. આ જગ્યાઓ માટે મિત્રો, BE BTech, MBA, MCA, MSc, MSc plus IT અથવા તો બીએસસી, બીકોમ, બીએસસી પ્લસ આઈટીમાં બેચલર ડિગ્રી કરેલ હોવી જોઈએ, જેમાં મિત્રો, ભારતમાં કોઈપણ માન્ય યુનિવર્સિટી, બોર્ડ, સંસ્થામાંથી સમકક્ષ લાયકાત મિકેનિકલ With mechanical with automation, electric, electronics, micro instrumentation વગેરે જેવી વિવિધ કોર્સમાં બેચલર ડિગ્રી કરેલ હોવા જોઈએ તેવો અભ્યાસક્રમ માગેલ છે. ઓફિશિયલ માહિતી મિત્રો વેબસાઇટ પરથી જોઈને અરજી કરવી. ત્યારબાદ કાયદામાં મિત્રો બે જગ્યાઓ છે, જેમાં કાયદામાં સ્નાતકની ડિગ્રી માગેલ છે. ત્યારબાદ મિત્રો ટેકનિકલ શાખામાં વિવિધ પોસ્ટમાં છે, અલગ અલગ જગ્યાઓ છે મિત્રો. એન્જિનિયરિંગ શાખા માટે જનરલ સર્વિસ માટે મિત્રો 36 જગ્યાઓ છે, જેમાં શૈક્ષણિક લાયકાત બીઈ બીટેક સમકક્ષ એન્જિનિયરિંગ ક્ષેત્રે વિવિધ કોર્સ કરેલ હોવો જોઈએ. ત્યારબાદ મિત્રો ઇલેક્ટ્રિક બ્રાન્ચ જનરલ સર્વિસ માટે 40 જગ્યાઓ છે, જેમના માટે બીઈ બીટેક સમકક્ષ ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ ક્ષેત્રે વિવિધ કોર્સ કરેલ હોવો જોઈએ, બેચલર ડિગ્રી. ત્યારબાદ નેવલ કન્સ્ટ્રક્શન ક્ષેત્રે 16 જગ્યાઓ છે, જેમના માટે પણ બીઈ બીટેક મિકેનિકલ એન્જિનિયરિંગ ક્ષેત્રે વિવિધ કોર્સમાં બેચલર ડિગ્રી કરેલ હોવી જોઈએ. ત્યારબાદ શિક્ષણ શાખા માટે મિત્રો અહીં કેટલી જગ્યાઓ છે? તો 15 જગ્યાઓ છે, જેમાં સાત જગ્યાઓ માટે એમએસસી, બીએસસી ગણિત, ભૌતિકશાસ્ત્ર, રસાયણશાસ્ત્ર જેવા વિષયોમાં બેચલર ડિગ્રી વિવિધ ક્ષેત્રે કરેલ હોવી જોઈએ. તો આઠ જગ્યા માટે મિત્રો BE BTech mechanical, electronics, electronics engineering, તે સિવાય મિત્રો ઘણા બધા કોર્સ માગેલ છે. તો ઓફિશિયલ નોટિફિકેશન જોઈ અને વાંચીને પછી જ અરજી કરવી જોઈએ. તો આ હતી મિત્રો ભારતીય નૌકાદળમાં આવેલી 260 2026ની બ્રાન્ચ માટેની મહત્વપૂર્ણ પોસ્ટ સંબંધી જાહેરાત. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.